હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા તમારી સાથે શેર કરીશ નાસ્તા માટે માત્ર દસ મિનિટમાં બની જાય તેવી ઘૂઘરા સેન્ડવીચની રેસીપી હું અહીંયા તમારી સાથે શેર કરીશ. અને આ સેન્ડવીચ ઘૂઘરા જેવી દેખાય છે એટલા માટે આપણે એને ઘૂઘરા સેન્ડવીચ કહીએ છીએ. તો આ રેસીપી જો તમને મારી પસંદ આવે તો મારા વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. તો ચાલો આપણે બનાવીએ ઘૂઘરા સેન્ડવીચ. પહેલાં તો સેન્ડવીચ માટે આપણે સેન્ડવીચની ચટણી બનાવી અને રેડી કરવાની છે. એના માટે મેં અહીંયા ફ્રેશ એવી કોથમીર ધોઈને રેડી કરી હતી. એને બે બાઉલ ભરી મેં અહીંયા કોથમીર લઈ લીધી છે. એક બાઉલ આપણે ફ્રેશ ફુદીનાના પાન ધોઈને સરસ લઈ લેવાના અને મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં ઝીણા કટ કરીને આ રીતે લઈ લીધા છે, એ અંદર આપણે એડ કરી દઈશું. એક લીંબુનો રસ અંદર આપણે એડ કરી દઈશું અને ત્રણથી ચાર ટુકડા આપણે આદુના અંદર એડ કરી દેવાના. એક ટેબલ સ્પૂન આપણે મીઠું એડ કરી દેવાનું અને એક ટેબલ સ્પૂન અહીંયા હું જીરું એડ કરી દઈશ. તો અંદર બે ટેબલ સ્પૂન જેવું હું પાણી એડ કરી દઈશ અને ખાસ ધ્યાન રાખવું કે વધારે પાણી આપણે અંદર એડ કરવાનું નથી. તો એને આપણે મિક્સરમાં સ્મૂથ એવી ચટણી પીસી અને રેડી કરી અને બાઉલમાં આપણે આ રીતે લઈ લઈશું અને બાઉલને આપણે સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે સેન્ડવીચ માટે સ્ટફિંગ તૈયાર કરવાનું છે. તો આ રીતે એક મોટું બાઉલ લઈ લેવાનું. એમાં મેં અહીંયા નાની બે મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને રાખી હતી, એ અંદર એડ કરી દઈશું અને એક મોટું કેપ્સિકમ ઝીણું કટ કરીને રાખ્યું હતું, એ અંદર એડ કરી દઈશું. એક બાઉલ ભરી ફ્રેશ કોથમીર મેં અહીંયા ધોઈ અને ઝીણી કટ કરીને રેડી કરી હતી, એ અંદર આપણે એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન અહીંયા કાળા મરીનો પાવડર, હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન ચાટ મસાલો એડ કરી દઈશું અને બધાને સરસ એવું આપણે મિક્સ કરી દઈશું. તો બસ આટલા જ મસાલા એડ કરી અને સરસ એવું મિક્સ કરી અને બાઉલને આપણે સાઈડમાં રાખી દઈશું. અને આ રીતે મેં અહીંયા છ બ્રેડ અને કટિંગ એવી સેન્ડવીચની જે બ્રેડ આવે છે એ લઈ લીધી છે. તો આ રીતે છ બ્રેડ મેં અહીંયા ફેલાવી દીધી છે અને બધા જ ઉપર આપણે થોડું એવું બટર લગાવી અને રેડી કરી દેવાનું છે. તો બધી જ બ્રેડ ઉપર હું અહીંયા ધીરે ધીરે કરી બટર લગાવી અને રેડી કરી દઈશ. તો બધી જ બ્રેડ ઉપર આ રીતે બટર લગાવ્યા પછી જે આપણે ગ્રીન ચટણી સેન્ડવીચની બનાવીને રેડી રાખી હતી એ બધી જ બ્રેડ ઉપર આપણે લગાવી અને રેડી કરી દઈશું. હવે ચટણી લગાવીને રેડી કરી છે આપણે બ્રેડ ઉપર, એના ઉપર જે આપણે સ્ટફિંગ રેડી કર્યું હતું એ અહીંયા હું ચાર બ્રેડ ઉપર સ્ટફિંગ રેડી કરી દઈશ. તો અહીંયા ખાસ ધ્યાન રાખવું કે આપણે ચાર જ બ્રેડ ઉપર સ્ટફિંગ ભરવાનું છે. તો આ રીતે બ્રેડ ઉપર સ્ટફિંગ એડ કર્યા પછી જે પ્રોસેસ ચીઝ આવે છે એ ચીઝ આપણે ચાર બ્રેડ ઉપર આ રીતે છીણી અને તમે રેડી કરી દેવાનું.
તો આ રીતે જે સ્ટફિંગવાળી બ્રેડ છે એના ઉપર હું અહીંયા બધા ઉપર ચીઝ છીણી રેડી કરી દઈશ અને એના ઉપર વધારે સેન્ડવિચ ટેસ્ટી બનાવવા માટે હું અહીંયા ચાટ મસાલો થોડો છાંટી દઈશ અને થોડો એવો કાળા મરીનો પાવડર આપણે ઉપર છાંટી અને રેડી કરી દેવાની. અને આ રીતે જે એક સ્ટફિંગવાળી બ્રેડ છે એના ઉપર બીજી આ રીતે સ્ટફિંગવાળી બ્રેડ આપણે રાખી દેવાની અને જે ચટણીવાળી બ્રેડ કરીને રાખી હતી એ ઉપર આ રીતે ઉલટી આપણે રાખી દેવાની. અને આ રીતે બીજી જે બ્રેડ છે એને પણ હું આ રીતે રેડી કરી દઈશ અને બંને ઉપર આ રીતે થોડું એવું આપણે બટર લગાવી અને રેડી કરી દઈશું. તો આ રીતે જે ગેસની ફ્લેમ પર શેકવાનું જે સેન્ડવિચ ટોસ્ટર આવે છે એ મેં અહીંયા લઈ લીધું છે અને એમાં આ રીતે સેન્ડવિચ મેં રેડી રાખી હતી એ અંદર આપણે રાખી દઈશું અને બંધ કરી અને એને ગેસની ફ્લેમ ચાલુ કરી ધીમી ગેસની ફ્લેમ રાખી અને આ રીતે ધીરે ધીરે શેકતા રહીશું. તો હું અહીંયા આ રીતે ઉલટાવી અને બંને બાજુ શેકી અને રેડી કરી દઈશ. અને હું અહીંયા આ ટોસ્ટરમાં એટલા માટે બનાવી રહી છું કે આમાં ઘૂઘરા જેવો સરસ એવો આપણો શેપ આવે. તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો શેપ બની ગયો છે અને કટ કરવાની પણ આપણે જરૂર નહીં પડે. તો આ રીતે બીજી બાજુ પણ શેકી અને હું અહીંયા રેડી કરી દઈશ. તમે ઇલેક્ટ્રિક ટોસ્ટરમાં બનાવવા માગતા હોય તો પણ ચાલે. અને આ રીતે હું બીજી સેન્ડવિચ પણ બનાવી અને પ્લેટમાં નીકાળી અને રેડી કરી દઈશ. તમે જોઈ શકો છો કે સરસ એવો ઘૂઘરા જેવો આપણો શેપ આવી ગયો છે. તો સરસ મજાની ટેસ્ટી એવી ઘૂઘરા સેન્ડવિચ બનાવી મેં અહીંયા રેડી કરી દીધી છે. તો તમે પણ તમારા બાળકોને આ વેકેશનમાં નાસ્તા માટે બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. અને જો મારી આ રેસીપી તમને પસંદ આવે તો કમેન્ટમાં ચોક્કસથી બતાવજો. અને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી.